આ કૃષ્ણ અને રૂક્ષ્મણીની કથા છે એટલું જ નહીં, એક આત્મા અને એક પરમાત્માની કથા છે. મારો અને તમારો અધિકાર છે, કારણ કે આપણે આત્મા છીએ. દરરોજ સવારે જ્યારે ઠાકોરજીની સેવા કરતા હોય, આપણા ઘરમાં કોઈ પણ સ્વરૂપ બિરાજતું હોય, એની પૂજા કરતા હોય, ત્યારે એટલું જ કહેવું, હે હરિ, અંત સમયે મારો હરણ કરી લેજો, મારો હાથ પકડી લેજો બાપ, મને મુક્તિ અપાવી દેજો બાપ, મારો હાથ પકડી લેજો, મારું હરણ કરી દેજો. આ જીવાત્મા અને પરમાત્માની પ્રાર્થના કરવી. દરરોજ સવારે પરમાત્માની પાસે એટલું જ કહેવું, મારો હાથ પકડજે હરિ, અમને તારા કરજે પ્રભુ. અને પરમાત્મા આ પત્ર વાંચી, ભૂદેવ જે લઈને આવ્યા એને વાંચ્યો અને પાંચ ઘોડાનો રથ તૈયાર કરી મહુવામાં મા ભવાનીના મંદિરે આવ્યા અને પ્રભુએ રૂક્ષ્મણીનું હરણ કરી માધુપુરમાં આવ્યા. જો હરણ ક્યાંથી કર્યું? મહુવા. તો ભગવાન સીધા દ્વારકા જવું જોઈએ ને, દ્વારકા જવું જોઈએ, ભગવાનનું ઘર તો દ્વારકા છે. તો પ્રભુ માધુપુરમાં આવ્યા, કારણ કે ભાગે ને એ સીધા ઘરે ન જાય. ભાગીને લગ્ન કરે કોર્ટ ગોતે. અને હવે કાયદા કેવા થઈ ગયા બોલો, આપણે દીકરી કે દીકરો ભાગીને લગ્ન કરે અને પોલીસ સ્ટેશનમાં આપણે બોલે તો આપણે કંઈ કહીએ ન શકીએ કે આ અમારી દીકરી છે, એટલો અધિકાર હવે આપણો રહ્યો નથી. બોલો, આવા કાયદા થઈ ગયા. એટલે કોર્ટ ક્યાં આવી? માધુપુરમાં. અને સુંદર મજાના પ્રભુના લગ્ન રૂક્ષ્મણીની સાથે થયા. આપણે અહીંયા કાલે આ કથા દ્રશ્ય ભગવાનના લગ્ન માયના પ્રભુ દ્વારકામાં આવ્યા, સરસ મજાનો મહેલ બનાવી અને ચાવી રૂક્ષ્મણીને આપી, લ્યો રૂક્ષ્મણી, આ મહેલમાં તમે પ્રવેશ કરો. દરરોજ સવારે ભાગવતમાં શ્રી કૃષ્ણ ભગવાનની દિનચર્યા બતાવીશ. બ્રહ્મ મુહૂર્તમાં જાગે, વહેલી સવારે ત્રણ વાગે જાગે. આપણા સ્નાન છે ને ચાર પ્રકારના છે. આ સ્નાન એમાં આપણે કયું કરી આપણે સમજવાનું છે, બાજુવાળાને કહેવાનું નથી, પણ આપણે આપણે સમજવાનું. સ્નાન ચાર પ્રકારના છે.
ત્રણ વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીમાં તમે સ્નાન કરો વહેલી સવારે તો દેવતાઓનું સ્નાન છે. ચાર વાગ્યાથી લઈને પાંચ વાગ્યા સુધીમાં સ્નાન કરીએ તો ઋષિઓનું સ્નાન છે. પાંચ વાગ્યાથી લઈ અને છ વાગ્યા સુધીમાં સ્નાન કરીએ તો મનુષ્ય સ્નાન છે. અને છ વાગ્યાથી લઈ પછી જે સ્નાન કરતા હોય એ રાક્ષસી સ્નાન છે. હવે આમાંથી આપણે કયું સ્નાન કરીએ એ આપણે વિચારવાનું. વહેલી સવારે ભગવાન જાગે અને દ્વારકાનાથ ગોમતીજીમાં સ્નાન કરે, ગોમતીજીના કિનારે સંધ્યા વંદન કરે, પછી ગૌશાળામાં આવે, ગાયોની સેવા કરે દ્વારકાનો રાજા હોવા છતાં, અને ગાયોની સેવા કરી પછી સૌ અતિથિ યાચકો માંગનારા એને દાન આપતા આપતા એ મહેલમાં આવે અને પ્રભુ વસુદેવ સુતમ દેવમ કંસ ચારોર નમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગત ગુરુ. આખા જગતનો નાથ, જગત મંદિર એક જ છે દ્વારકાનાથનું, અને એ જગત મંદિરના સિંહાસન ઉપર બેસી આખા જગતનું રાજ કરે છે.